આમાં છે ને વજનો સામાન હોત જડશે, મસ્ત મજાનો વજનો સામાન હોય ને એ બધું આમાં જડી જવાનું છે. કેમ કે જે અમને ન જડતો હોય એ જડશે અને જે રાખવાનું હોય ને એ નહીં જડે.
એ બધું તંત્ર આમ નાખેવી શેલ.
એ મહાદેવ હર જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત કરું છું. ભાઈ અત્યારે અત્યારમાં એટલે અત્યારે અત્યારે નહીં, દસ વાગી ગયા છે. દસ વાગે શું કામ ઉપાડ્યું છે આજે?
બધાને જય માતાજી. આજે હંજવારીનું પોતાની એવું કરવી છે, મકાન મકાન સાફ કરી.
એવું છે, ઘર સાફ કરવાના.
હમ
હા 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 હા, હું સાફ કર્યું અત્યારે લગી
અત્યારે લગન આમ થઈને પોતું મારતી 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 અહીં તીર્થ નીચે પહોંચી ગઈ છે.
હિસકાવતું જવાનું, પોતું મારતું જવાનું.
હા,
વાહ ભાઈ વાહ,
મેલામ
રોજ રોજ સફાઈ થવી જોઈએ.
રોજ રોજ નો થાય. આપણે થોડા કઈ ઉભળ્યા છીએ.
તે
આપણે કેટલી માંડવી વાવી છે
એટલે એ ભલે ન હોય પણ મકાન તો સારા રાખવા પડે ને
મકાન. અત્યારે હાય તે થતા હોય, ક્યારેક ક્યારેક તહેવાર આવે ત્યારે કરાય.
એમ છે.
હમ
હા તો મિત્રો જો આ બાજુ પણ આને જો આ આ નવે નવી ખાટની દશા બગાડી નાખી છે. એની માથે આ ધૂળવાળી વસ્તુ નાખી દીધી છે, અપરું ટપરું બધું. આ બાજુ ખાટલા માટે અપરું ટપરું બધું. અને આમાં છે ને વજનો સામાન હોત જડશે, મસ્ત મજાનો વજનો સામાન હોય ને એ બધું આમાં જડી જવાનું છે. કેમ કે જે અમને ન જડતો હોય એ જડશે અને જે રાખવાનું હોય ને એ નહીં જડે.
એ બધું તંત્ર આમ નાખેવી શેલ.
એ ખબર પડી જ ગઈ છે આમાં. જો જો તો બત્યું જ રાખજે, રોજડાની બત્તી કરવા, બીજું બધું નાખવું નાખી દે.
ના રે ના, રોજ બાન બિચારાનું ખાવું શું તો આપણે બેચું કર્યા કર કરવી.
ઓહો, દયાળુ માનવી.
તે
આ આ તો આ ઝુમર છે અમારું બેટી, આઈસ્ક્રીમની ડબ્બીનું. આ તમે જોવો જ ખરા. હે, હા તો આઈસ્ક્રીમની ડબ્બીનું એના ઢાંકણા ઉપર નાથી લટકણિયા માર્યા.
ધોવા જવાનું છે.
વાહ ભાઈ વાહ.
બધા કહેતા છે મકાન તો બહુ સારા છે, પણ આ ગોબરી સારા રાખતી નહીં.
હા એ બધા એમ જ કહે છે કે હારા રાખતી નથી. પણ અહીંયા ભાઈ અમે ખેતીવાડીના માણસો, અમારે મકાન હારા કરવાનો સમય ક્યારે મળે? કંઈક તહેવાર આવે ને ત્યારે. અમારે આમ આમ મકાન કમ્પ્લીટ જ હોય, પણ છે ને રોજ ટ્રેક્ટર હાલતા હોય, સનેડા હાલતા હોય, ધૂળ ઉડતી જ હોય અહીંયા, એટલે કાંઈ એ બહુ ઉપાધિ ન હોય. કા
હા, તમે ટ્રેક્ટર ને શેંગડા થોડા થોડા કરો પછી
આ આઈફોન અહીં ન મૂકી દેવાય, આઈફોન બધા ભાડે જાય.
મારો હે ને એટલે
આ તો આ ફોન એટલો ગરમ થઈ જાય છે ને એટલે કે પૂરો જ થઈ ગયો, એટલે પતી ગયો છે. યુઝ થાય એમ છે પણ આપણે કરતા નથી, કેમ કે કાંઈ જરૂર પ્રમાણેથી બધું હોય. કા
સપોર્ટ કરે, બીજો ફોન લેવી ને
આઈફોન, કા આઈફોન આઈફોન લેવાના. જલ્દી જલ્દી બધા એને સબસ્ક્રાઈબ કરો જલ્દી યાર, ફટોફટ. તીર્થભાઈ હું તો આયા અહીંયા.
સબસ્ક્રાઇબ કરીને વિયા ન જતા, પાછા જોઈજો પૂરો વિડીયો.
હે લે લે,
નક તો ક્યાંથી
હજી આ બે ઘરની સફાઈ બાકી છે. ક્યાં ક્યાં ઘરની થઈ ગઈ?
એક ઘરની થઈ ગઈ છે, એક ઘરની બાકી છે.
શું
એક ઘરમાં થઈ ગઈ, એક ઘર બાકી છે,
આ ઘર થઈ ગયું?
બાકી છે.
આ બાકી છે. હા બાકી હોય એવું જ લાગે સમજો. ઓ my God, આ બાજુ કુલર કુલર શરૂ કરીને બાવણા ખુલ્લા મૂકી દે, ધૂળ હાથે હાથે ઉડી જવાની બધી.
ક્યાંય ન ઉડી જાય.
આ ઘરમાં સફાઈ થઈ ગઈ. વાહ ભાઈ વાહ, આ ક્લિયર થઈ ગયું એ બધું જ રેડી.
મને થતું મારા લાડી ફાટી ગઈ છે.
શું
મને થતું આ લાડી ફાટી ગઈ છે.
કા?
આ તવડા તવડા નકરા હતા ને તે મને એમ થયું હતું, પછી મને થયું લાય બધાય ભીતળે જો, તો ફરતું ફરતું ગયું ને તો બધે હરખું હતું.
અરે ડિઝાઇન છે. હા, એવું છે. હાલો મિત્રો, બાકી વિડીયો ઘણો બધો આપણે આ ધુજાળાનો બનાવ્યો. અમારા અમારા ગામડામાં ધુજાળા કર્યા કહેવાય, હા તે માધ્યમની સાફ સફાઈ એટલે કે ધુજાળા. તો હવે મારે થોડું જ હજુ કામ છે, તો વિડીયોમાં જોડાયેલા રહીજો. હમણાં મળીએ આગળ મસ્ત મજાના વિડીયો સાથે ફરી પાછા.
તીર્થ બે મહિનાનો થઈ ગયો છે ને એટલે કયું વીખ છે તીર્થ? કયું વીખવાનો છો? હે બગડો કે ફૂલડું? એ કઈ નહીં વીખતો જો, એને એમ થયું હા બગડો કર્યો હો. જો હલે છે કેવો. કેવું વીખવું છે? આ બાજુ ફૂલડા લેવા છે કે આ બાજુ આ લેવું છે સરોઠી? હે ફોનમાં જોવે છે જો. ફોન લેવો છે? ફોન લેવો છે? હા વાતું કરે છે. એ ફૂલડું વીકી નાખ્યું જો, વીકી નાખ્યું ને ફૂલડું. જો અમારે કેવી મસ્ત મજાની માંડવી છે ને આમાં આજે તો ખાતર વવાય છે જો, ને સિનેડો લઈને ખાતર વાવે છે. હું છે ને જાઉં છું શેઢો વાઢવા. મકાઈ પણ આડી પડી ગઈ છે અડધી. આમાં થોડી થોડી પાયરી પાયરી છે ને, કોક કોક છોડવાર છે ને કોક કોક પડી ગયા છે. કોક કોક છે ને એ રેવા દેવાના છે, કેમ કે ડોડા ખાવા. ખેડૂતને ડોડા તો ખાવાના જ હોય, એટલે ડોડા ખાવા કોક કોક છોડવા રેવા દેવાના છે અને કોક કોક વાટી લેવાના છે, આડા પડી ગયા હોય ઈ. ને આ બાજુ ખાતર વવાય છે, અહીં પહોંચી ગયા છે. તમને બતાવું, હાલો ખાતર વાવે નહીં. અહીંયા વસાડે તો સાહ બાકી લાગે છે એટલા.
ગુડ આફ્ટરનૂન દોસ્તો. ભાઈ અત્યારે વાગી ગયા છે સાડા સાત સાંજના અને અત્યારે હવે ઢોરમાલ દવાની તૈયારી થઈ રહી છે અને આ બાજુ ધુમાડો થાય છે. મારા મમ્મી આમ સફાઈ કરે છે અને અત્યારે હવે ગાયું દોઈ લેવાની છે, કેમ કે હવે ગાયું દોવાનો ટાઈમ થઈ ગયો છે ને ધુમાડો મસ્ત મજાનો થાય છે, કેમ કે માખું બહુ છે, બહુ અતિ ભારે, અતિ અતિ ને અતિ. અને જો માંડવી ભાઈ ખાતર અડધેક લીગી વવાઈ ગયું છે અને બીજું બધું બાકી છે, કેમ કે હું ખાતર જ વાવતો હતો, પછી કાંઈ આપણે લાંબો વિડીયો નહોતો બનાવ્યો, કેમ કે ખાતર વાવતો હતો ને એટલે મારા હાથ એવા ઓલા થઈ જાય ને શીકણા ને મોઢું બોઢું બધું એવું થઈ જાય, ખાતર વાવતા હોય ને. અત્યારે હવે મોઢું બોઢું ધોઈને પછી બતાવ્યું. આ જો મસ્ત મજાની મગફળી છે આપણી. જો સુરજ દાદા એ વાદળોની છાયામાં, જો ભાઈ ગામડાનો નજારો જો ભાઈ. સિટીમાં તો હા સિટીમાં જવું પડે, કમાવા માટે જવું પડે, નકર પછી ભેળું ન થાય ને. કમાવા તો સિટીમાં જવું પડે અને ગામડે તો બસ આ વાતાવરણ મસ્ત મજાનું છે અને મજા આવે એમ વાડીઓમાં. જો સિટીમાં જવું પડે કમાવા માટે અને પેટ ભરવા માટે ગમે એ કરવું પડે. હવે નોકરી મળી હોય ને જો સિટીમાં જ નોકરી કરવાની, વાડીએ નોકરી ન કરવાની, એટલે સિટીમાં તો જવું પડે, જવું પડે ને જવું જ પડે. અને કાલે આપણે વાત કરતા હતા કે આપણા અમુક અમુક એવું વિચારે છે, પણ યાર એક વાત કહું તમને સાચી એવી. કાલે આપણે વાત કરતા હતા મસ્ત મજાની કે માણસો આવું વિચારે છે, ઘણા માણસો મારા વિશે આવું વિચારે છે કે કાંઈ કામ નથી કરતો, વિડીયો નથી બનાવતો. એના વિશે મને એક મસ્ત મજાની વાત યાદ આવી છે, તો જોરદારની કહી દઉં. નાની અમથી જ છે કે એક કઠિયારો કુવાડા કકરાવીને ઘર તરફ જતો, કેમ કે એને લાકડા કાપવાના હોય ને એટલા માટે. તો એક મોટું એવું ઝાડ હતું ને, એટલે થોડુંક માપે માપે ઝાડ હતું, એ એમને કહેતું હતું કે યાર જિંદગી જીવવી હોય તો ફટોફટ જીવી લો, કેમ કે આ કઠિયારો નક્કી આપને એક બે દિવસમાં કાપી નાખશે. ત્યાં એક ગરડું વૃક્ષ હતું, એને શું કીધું ખબર છે? અરે કઠિયારાને શું તાકાત કે આપણને કાપી શકે. એમાં જે હાથો રહ્યો ને કુવાડામાં, કુવાડામાં જે હાથો રહ્યો ને એ આપણો જ છે, અને એ આપણો હાથો એ આપણને કાપે છે, નકર નકરો કુવાડો શું આપણને કાપતો. એટલે આ વાત જેને સમજાય કે વાત આપણા આપણી હોય ને એ આપણા જ બહાર ફેલાવે છે. તો ઠીક છે યાર. અને મારી તો વાત અલગ છે હો, કેમ કે હું તો વિડીયો બનાવું છું એટલે બધાને ખબર જ હોય કે આ વિડીયો બનાવે. આ તો મને એક થોડુંક મનમાં એવો વિચાર આવ્યો ને એટલે મેં કીધું, અને મેં આ વાત કંઈક સાંભળી હતી આજે. અને બાકી હું તો વિડીયો બનાવું એટલે બધાને ખબર પડે છે, પણ વાત એ અલગ છે, કેમ કે વિડીયોમાં એ સારું છે ભાઈ, સારી એવી ઇન્કમ તમે પ્રાપ્ત કરી શકો. આપણે આ એક ચેનલ નથી, એક ચેનલમાં હમણે ચાર હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવા આવી જશે અને જેમાં મોનેટાઈઝ પણ થઈ ગઈ છે. મોડર્ન હિતુ વ્લોગ નામની ચેનલ છે, એમાં પણ ડેઈલી વિડીયો આવતા હોય છે, ચોટ ફ્લોટ ને બધા આવતા જ હોય છે એમાં પણ. તો એવું છે. અને બાકી તો કંઈ લાંબુ નથી કહેતો, કેમ કે આજે તીર્થ અને તીર્થની મમ્મી બંને તીર્થના મામાના ઘરે જતા રહ્યા છે. તો હમણાં બપોર પછી મેં તો વિડીયો નહોતો બનાવ્યો, કેમ કે હું તો આમ છનેડો ચલાવતો હતો અને હાથ છીકણા ને એવું બધું હતું, એટલે મેં કંઈ વિડીયો નહોતો બનાવ્યો. એ બદલ સોરી, કેમ કે પછી બનાવી લઈશ, પછી બીજી વાર ન જાય, પણ હું ક્યારેક વિડીયો બનાવી લઈશ ને બે ત્રણ ચાર પાંચ દિવસ તીર્થ જેટલા દિવસ રોકાય એટલા દિવસ મારા વિડીયો આવશે અને મજા આવશે તમને વિડીયો જોવાની, કેમ કે હું થોડુંક ઇન્ટરેસ્ટિંગ કરીશ, કેમ કે વિડીયો સારો બનાવવા માટે. બાકી વિડીયો જો તમને સારો જ લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મળીએ કાલના નવા વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.